જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં પ્રતાપ દુધાતની સૂચક ગેરહાજરી. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરીથી ચર્ચાઓ અનેક થઈ રહી છે. રાષ્ટ્રીય નેતૃત્વએ પ્રતાપ દુધાતની ગેરહાજરીની ગંભીર નોંધ લીધી. અગાઉની શિબિરમાં પણ પ્રતાપ દુધાત એ હાજર નહોતા રહ્યા. તો પ્રતાપ દુધાતની ગેરહાજરી પર લાલજી દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. આ કોંગ્રેસ પાર્ટીની આંતરિક બાબત છે. પ્રતાપ દુધાતે વિધિવત રજા ચિઠ્ઠી મૂકેલી છે.
ના, એમના પરિવારમાં દુઃખદ ઘટના ઘટી છે એ આપ સૌ જાણો છો કે એમના કાકાશ્રીનું અવસાન થયું છે.
બીજી વાર સતત આની પહેલા પણ નહોતા.
મને લાગે છે કે આ એમણે અત્યારે વિધિવત રીતે રજા ચિઠ્ઠી મોકલી છે, એમના કાકાનું અવસાન થયું છે અને આવા દુઃખના પ્રસંગે અમે લોકો જે છે એ રાજનીતિક ચર્ચાઓ ના કરીએ.
આ મુદ્દે ન્યૂઝ રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, આ પ્રતાપ દુધાતની ગેરહાજરી શું સૂચવે છે?
રાષ્ટ્રીય નેતૃત્વની સાથેની કોંગ્રેસની આ લગભગ આણંદ પછીની જુનાગઢમાં ભવનાથના સાનિધ્યમાં પ્રેરણાધામમાં બીજી શિબિર છે. રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હોય કે વેણુગોપાલ હોય, આ તમામે શિસ્તની વાત કરી છે, સંગઠનની વાત કરી છે. હોદ્દા મળ્યા છે તો કામ કરવા હોય તો જ હોદ્દા લેજો, આવી વાત કરી છે. પરંતુ સૌથી ઉડીને આંખ વળગે આવ્યો પ્રતાપ દુધાતની વાત છે. ભલે પ્રતાપ દુધાતે રજા ચીઠી મૂકી છે એવું લાલજી દેસાઈએ કહ્યું છે, પણ કેટલીક ટકોર એ પણ કરી છે કે પ્રતાપ દુધાત જિલ્લા પ્રમુખ બન્યા અમરેલીના, એ પછી તેમણે તાલુકા સંગઠનની રચના નથી કરી. સૌથી મહત્વની વાત એ છે. બીજું એક અત્યારે સૂત્રો દ્વારા જે માહિતી મળે છે કે અગાઉ આણંદની જે પ્રશિક્ષણ શિબિર જેવું હતું એમાં પણ પ્રતાપ દુધાતની ગેરહાજરી હતી. એટલે આમાં તો એમને ત્યાં દુઃખદ પ્રસંગ છે એ લાલજી દેસાઈએ પણ કીધું અને આપણે ઓન ગ્રાઉન્ડ રિપોર્ટ પર તપાસ કરાવ્યો કે અત્યારે પ્રતાપ દુધાતને ત્યાં પરિવારમાં એક દુઃખદ પ્રસંગ છે એટલે કદાચ ન આવ્યા હોય. પણ એને જે બીજી વાત કરી લાલજી દેસાઈએ કે એમણે સંગઠનના માળખાઓની રચના નથી કરી અને એને કારણે કદાચ આ આખા જે તમામ જિલ્લા પ્રમુખોમાં કદાચ પ્રતાપ દુધાતનું નામ ઉભરીને આવ્યું છે. અને એમણે જે તે સમયે વેણુગોપાલે મધ્યપ્રદેશનો પણ દાખલો આપ્યો હતો કે કેટલાક પ્રમુખો ગેરહાજર રહ્યા એટલે હજી તો ગેરહાજર શિબિર પૂરી થાય અને એમને સસ્પેન્શનનો ઓર્ડર પણ અપાઈ ગયો હતો. હવે જોવાનું એ છે કે રાહુલ ગાંધી આવે, મલ્લિકાર્જુન ખડગે આવે કે અન્ય લોકો આવે, આ બધા જ લોકો કહે છે કે ભાઈ હવે કોંગ્રેસ જો ચલાવવી હોય, બે હજાર સત્યાવીસમાં લડાયક મિજાજથી લડવું હોય તો રેસના ઘોડા, લગનના ઘોડા બધા જુદા તારવો, અને તારવીને તો આ જિલ્લા પ્રમુખ બનાવ્યા અને પછી પ્રતાપ દુધાત જેવો લડાયક જે આ વખતે આ શિબિરમાં નથી, અગાઉની શિબિરમાં કેમ નહીં? અને લાલજી દેસાઈએ કેમ એમ કહ્યું કે એમણે તાલુકા સંગઠનની નિમણૂક કરી નથી, એમાં એ લેટ છે એટલે એ મોડા છે. આ બહુ મહત્વની વાત છે. જોવાનું એ છે કે પ્રતાપ દુધાત તરફથી આમનો કોઈ પ્રત્યુત્તર આવે છે કે કેમ, કારણ કે આ એક પ્રસંગમાં રજા ચીઠી છે અને એટલે ત્યાં પ્રમુખ તરીકે હાજર નથી રહ્યા ભવનાથમાં પ્રેરણાધામમાં, પણ હવે આ અગાઉની બેઠકમાં પણ હાજર ન રહ્યા હોય અને તાલુકા સંગઠનમાં સંગઠનની રચનામાં પણ પ્રતાપ દુધાત કેમ નીરસ છે એની પણ એક વાત અત્યારે ચર્ચાના રાજકારણમાં, ખાસ કરીને કોંગ્રેસમાં.
થઈ છે ને ભાજપમાં તો આવી રીતે જે શીખ આવતા હોય એટલે ઓટોમેટિક નિવેદનો આવતા જ રહે કોંગ્રેસ માટે. પણ જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વ હાજર હોય, અવડું મોટું આયોજન હોય, દસ ઓગણીસ તારીખ સુધી આ જેને કહેવાય કે આ પ્રશિક્ષણ શિબિર છે, જિલ્લા પ્રમુખોને કઈ રીતે આગળ વધવું, બૂથ બૂથ મંડળ એ એની આખી સમીક્ષા થતી હોય ત્યારે એક એક પ્રમુખની ત્યાં જરૂરિયાત હોય છે અને એમાં ગેરહાજરી સતત બીજી વાર હોય તો એ પણ એક આ લાલજી દેસાઈનું સૂચક નિવેદન છે. જી.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, આ કાર્યક્રમમાં તો, આ શિબિરમાં તો તેમણે કારણ આપ્યું, રજા ચીઠી આપી છે, પરંતુ અગાઉ પણ તે હાજર નહોતા રહ્યા.
ચોક્કસપણે.